Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ગેસ ચાલુ કર્યા વગર ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવા વેનીલા ચોકલેટ મોદક. તો ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ મોદક આજે આપણે બનાવીને તૈયાર કરીશું. ફક્ત ચાર જ સામગ્રીની આ મોદક બનાવવામાં જરૂર પડશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું. તો હવે સૌથી પહેલાં વેનીલા ચોકલેટ મોદક બનાવવા માટે અહીંયા મેં ઓરેઓ બિસ્કિટનું જમ્બો પેક લીધેલું છે. તો અત્યારે મારે ઓફર હતી એટલે મેં આવી રીતે મોટું પેકેટ જ લીધેલું છે. તેમાંથી હું અત્યારે ત્રણ પેકેટ લઈશ અને બાકીના હું પેક કરી અને સાઈડમાં મૂકી દઈશ. તો આવી રીતે તમે અહીંયા દસ રૂપિયાનું જે પેકેટ આવતું હોય છે તે પણ તમે અહીંયા લઈ શકો છો. તો એક પેકેટની અંદર અહીંયા અગિયાર જેટલા બિસ્કિટ આવે છે. તો હું ત્રીસ બિસ્કિટ અહીંયા લઈશ. અને હવે આપણે આ બિસ્કિટને સાઈડમાં રાખી અને એક બાઉલ લઈશું અને તેમાં આ વચ્ચે જે વ્હાઈટ કલરની જે ક્રીમ આવે છે બિસ્કિટની વચ્ચે તે આપણે કાઢી અને બિસ્કિટને આપણે બીજા બાઉલમાં મૂકી દઈશું. તો આ રીતે વ્હાઈટ ક્રીમને આપણે અલગ કરવાની છે અને બિસ્કિટને આપણે અલગ બાઉલમાં મૂકવાના છે. તો બિસ્કિટનો થોડો પણ ભાગ વ્હાઈટ ક્રીમમાં ન આવે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આ રીતે હું બધા જ બિસ્કિટની ક્રીમ અલગ કરી લીધી. અને અત્યારે આપણે આ ક્રીમનો ઉપયોગ નથી કરવાનો, તો આ ક્રીમને આપણે થોડીવાર માટે સાઈડમાં મૂકી દઈશું અને એક આપણે મિક્સર જાર લઈશું અને આપણે હવે તેમાં આ ઓરેઓ બિસ્કિટના નાના નાના ટુકડા કરી અને ઉમેરી દઈશું. તો એક વખતમાં જેટલા અહીંયા બિસ્કિટ આવશે તેટલા આપણે ઉમેરી અને આ બિસ્કિટનો આપણે પાવડર કરી લઈશું. અને હવે આપણે ઓરેઓ બિસ્કિટનો સરસ મજાનો પાવડર બનાવી તૈયાર કરી લીધો. તો અહીંયા જો તમને એવું લાગે કે બિસ્કિટના થોડા પણ ટુકડા મોટા મોટા છે તો તમારે આ પાવડરને ચાળણી વડે એક વખત સારી રીતે ચાળી લેવાનો. પણ અત્યારે મારે આ પાવડર એકદમ સારો એવો બનીને તૈયાર છે, તો હું આને ચાળ્યા વગર જ ઉપયોગમાં લઈશ. અને હવે જે ટુકડા બીજા વધ્યા છે બિસ્કિટના તેને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી અને સારો એવો પાવડર બનાવી લઈશું. અને હવે બીજી વખત પણ આપણે બિસ્કિટનો પાવડર બનાવી તૈયાર કરી લીધો. તો આને આપણે બાઉલમાં ઉમેરી અને આમાં એક મોટી ચમચી ભરીને દળેલી ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બિસ્કિટ પણ ગળ્યા જ હોય છે, તો ખાંડ અહીંયા તમારે માપની ઉમેરવાની, વધારે ના પડી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો ઘરની ચમચીની હું વાત કરું તો ત્રણ મોટી ચમચી જેટલી મેં અહીંયા ખાંડ લીધેલી છે. અને અત્યારે આપણે આમાં જે મલાઈ દૂધની હોય છે તે ઉમેરીશું. તો એક વખતમાં વધારે પડતી નથી ઉમેરવાની. હું અત્યારે ત્રણ ચમચી જેટલી આમાં મલાઈ ઉમેરીશ. તો જાડી એવી જે મલાઈ આવે છે તે જ હું આમાં ઉમેરીશ, દૂધનો ભાગ હું આમાં નથી લેતી.
અને હવે આપણે આ બિસ્કિટના પાવડરને મલાઈમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હાથથી આને એકદમ સારી રીતે મિક્સ કરી અને જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ તે રીતનો આનો ડો બનાવીને તૈયાર કરવાનો છે. વચ્ચે તમને જો જરૂર લાગે તો આપણે આમાં મલાઈ બીજી ઉમેરીશું. તો અત્યારે મને જરૂર લાગે છે તો હું ફરીથી આમાં ત્રણ ચમચી જેટલી મલાઈ ઉમેરું છું. અને હવે હું આને એકદમ સારી રીતે મિક્સ કરી અને સરસ મજાનો ડો બનાવીને તૈયાર કરી લઈશ. તો એકદમ ઢીલો ન રહે તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે સરસ મજાનો મોદક માટેનો ચોકલેટનો ડો બનીને તૈયાર છે. આને આપણે ઢાંકી અને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે મોદકનું અંદરનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો આપણે જે ઓરેઓ બિસ્કિટની જે વ્હાઈટ ક્રીમ અલગ કરીને રાખી છે તેમાં આપણે એક ચમચી જેટલું ડેસિકેટ કોકોનટ ઉમેરી દઈશું. તો અહીંયા આપણને જેટલી જરૂર લાગશે તેટલું આપણે અહીંયા ડેસિકેટ કોકોનટ ઉમેરીશું. પહેલેથી આપણે વધારે નહીં ઉમેરી દઈએ, નહીંતર ક્રીમમાં તે કોકોનટ વધારે થઈ જશે અને પછી મોદકનો ટેસ્ટ સારો નહીં આવે. તો હજી મને અહીંયા જરૂર લાગે છે કે કોકોનટ થોડું ઓછું છે, તો હું ફરીથી આમાં એક ચમચી જેટલું ઉમેરીશ. તો બસ આ જ રીતે તમારે અહીંયા કરવાનું છે. જરૂર લાગે તો તમારે ઉમેરવાનું. અને ફરીથી મેં એક ચમચી ઉમેરી. તો અહીંયા હું હજી પણ મને જરૂર લાગી તો મેં ફરીથી ઉમેર્યું. તો અહીંયા ટોટલ મેં ચાર ચમચી જેટલું ડેસિકેટ કોકોનટ ઉમેર્યું અને આ રીતનો સરસ મજાનો ડો બનાવીને તૈયાર કરી લીધો. અને હવે વેનીલા ચોકલેટ મોદક બનાવવા માટે ચોકલેટ ડો અને વેનીલા ક્રીમ બંને બનીને તૈયાર છે. તો આપણે એકદમ સરસ મજાના મોદક બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા મેં પ્લાસ્ટિકનું મોલ્ડ લીધેલું છે. તમે અહીંયા સ્ટીલનું કે પછી એલ્યુમિનિયમનું આવે તે પણ લઈ શકો છો. અને મોલ્ડમાં આપણે એકદમ સારી રીતે ઘીને ગ્રીસ કરી લઈશું. તો આવી રીતે આપણે ઘીને ગ્રીસ કરવાથી મોદક બનાવીશું તો તે ફટાફટ તેમાંથી અનમોલ્ડ થઈ જશે. અને હવે આપણે જે ચોકલેટનો ડો બનાવીને રાખ્યો છે તેમાં મૂકી અને આંગળી વડે સારી રીતે ત્રણ ચારે બાજુથી તેને ફેરવી અને કોટ કરી લઈશું. તો મોદકનો શેપ એકદમ સરસ મજાનો આવશે. અને આપણે જે વ્હાઈટ વેનીલા ક્રીમ બનાવીને રાખી છે તે આમાં થોડી એવી મૂકી દઈશું. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું કે વધારે પડતી અહીંયા દાબી દાબીને નથી ભરવાનું. જેટલી અહીંયા જરૂર હોય તેટલી જ અહીંયા ક્રીમ અને ચોકલેટ ભરવાની છે. ઉપરથી આપણે થોડું એવું ચોકલેટ મૂકી અને મોદક બનાવીને તૈયાર કરી લઈશું. તો એકદમ સાચવીને આ મોદકને આપણે હાથ પર લઈશું એટલે તે તૂટી ના જાય. તો તમે જુઓ કે કેટલો સરસ મજાનો આ વેનીલા ચોકલેટ મોદક બનીને તૈયાર છે.
આને જોઈને કોઈ કહી શકે કે આને આપણે બિસ્કિટમાંથી બનાવ્યો છે? લાગે છે ને એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો જ. અને હવે આપણે આ રીતે બીજો મોદક પણ બનાવીને તૈયાર કરી લઈશું. અને હવે ફરીથી આપણે મોલ્ડની અંદર ચોકલેટને સારી એવી રીતે આંગળીથી ફેરવી અને ભરી અને તૈયાર કરીશું. અને ફરીથી આપણે તેમાં વ્હાઈટ કલરની ક્રીમ મૂકી દઈશું અને ઉપરથી આપણે તેને કોટ કરવા માટે ફરીથી ચોકલેટ મૂકી દઈશું. અને એક્સ્ટ્રા જે કંઈ પણ ચોકલેટ હોય તે આપણે સાઈડમાંથી બહાર કાઢી લઈશું અને થોડું એવું આંગળીથી પ્રેસ કરી અને પછી ધીમેથી તેને અનમોલ્ડ કરી લઈશું. તો તમે જુઓ કે આ રીતે મેં બીજો મોદક પણ બનાવી અને તૈયાર કરી લીધો. અને આ જ રીતે આપણે બધા મોદક બનાવીને તૈયાર કરી લઈશું. અને એકદમ ઓછા ખર્ચામાં અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ મોદક બનીને તૈયાર થઈ જાય છે. શું તમે ક્યારેય આ રીતે બિસ્કિટમાંથી મોદક બનાવ્યા છે? નહીં ને? તો એક વખત જરૂરથી બનાવજો. બાળકોને તો આ મોદક બહુ જ ભાવશે. તો તમે જુઓ કે કેટલા સરસ આ મોદક બનીને તૈયાર થઈ જાય છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને? અને હવે બધા જ મોદક બનીને તૈયાર થઈ ગયા, તો આને આપણે એક કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું, એટલે આ ઠંડા ઠંડા આ મોદક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઠંડા ઠંડા વેનીલા ચોકલેટ મોદક તૈયાર છે. હું તમને એક મોદક કટ કરીને પણ બતાવું, તો તમે જુઓ કે અંદરથી આ મોદક કેટલો સરસ દેખાય છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને? તો તમે પણ એક વખત આ રીતે વેનીલા ચોકલેટ મોદક જરૂરથી બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.